આખા કચ્છ જિલ્લાનું 50% ઉત્પાદન માત્ર વાગડના બે તાલુકા રાપર અને ભચાઉમાં થાય છે, પરંતુ જ્યારે વાવેતર કરવાનો સમય આવે છે ત્યારે તેમને યુએપી અને ડીએપી યુરિયા ખાતર નહીં મળતું હોવાના કારણે વાવેતરમાં મુશ્કેલી ઊભી થાય છે. ખેડૂતનો સમુદાય નાયબ કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવી પૂરતા પ્રમાણમાં ખાતરનો જથ્થો ફાળવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. હવે જોઈએ ભચાઉ AAMTAK NEWS બ્યુરોમાંથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ અને રાપર પંથકમાં છેલ્લા કેટલાક સમયથી ડીએપી અને યુરિયા ખાતરની તીવ્ર અછત વર્તાઈ રહી છે. એક તરફ વાવેતરનો સમય પાકી ગયો છે. આખા કચ્છ જિલ્લામાંથી 50% વાવેતર માત્ર રાપર અને ભચાઉ તાલુકામાં થાય છે અને સૌથી ઓછું ખાતર આ બંને તાલુકાને મળે છે. આવી વિસંગતતાભરી પરિસ્થિતિમાં ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે. ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ ખેડૂતનો વિશાળ સમુદાય આજે એકત્ર થયો હતો. રેલી સ્વરૂપે નાયબ કલેક્ટરની કચેરી ખાતે પહોંચ્યા હતા. ત્યાં ભચાઉના પ્રાંત અધિકારી જ્યોતિ ગોહિલ મેડમને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે કચ્છમાં સૌથી વધારે ઉત્પાદન 50% જે જિલ્લાનું ઉત્પાદન છે તે માત્ર રાપર અને ભચાઉ પંથકમાં છે, પરંતુ ખાતર માત્ર 1000 થેલી મળે છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. આજે વાવેતર કરવાનો સમય પાકી ગયો છે. પુષ્કળ પ્રમાણમાં કપાસ, મગફળી સહિતની જણસનું વાવેતર થનાર છે, પરંતુ ડીએપી ખાતર અને યુરિયા ખાતર નહીં મળતું હોવાના કારણે ખેડૂતો મુશ્કેલી અનુભવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પાકના વાવેતરમાં મોટો ફટકો પડે તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે. આવી પરિસ્થિતિમાં નાયબ કલેક્ટર શ્રી ગોહિલ મેડમને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં ગોહિલ મેડમે શાંતિથી ખેડૂતોની રજૂઆત સાંભળી અને સરકાર કક્ષાએ મોકલી આપી યોગ્ય કરવાની ખાતરી આપી હતી. પરંતુ સવાલ એ ઉપસ્થિત થાય છે કે જ્યારે જિલ્લાનું 50% ઉત્પાદન માત્ર ભચાઉ અને રાપર તાલુકામાં થતું હોય ત્યારે 1000 થેલી માત્ર ખાતરની ફાળવવામાં આવે કે જ્યારે ટ્રક આવે ત્યારે 1000 થેલી મળે, ત્યારે લૂંટો ઝૂંટો જેવી પરિસ્થિતિ હાલત થતી હોય છે. ખેડૂતની જગતના તાતની આવી ગંભીર પ્રકારની હાલત થતી હોય છે, ત્યારે સરકારે આ દિશામાં કંઈક ને કંઈક યોગ્ય પગલાં કરી અને ખાતરનો જથ્થો પૂરતા પ્રમાણમાં મળે તેવી વ્યવસ્થા કરવાનો સમય પાકી ગયો છે.
વાત એવી છે કે લગભગ આજે 12 મહિનાથી આ માથાકૂટ તો ચાલે જ છે, જે ખાતરની છે, ડીએપી, યુરિયા છે. આપણે જ્યારે વાવેતરનો સમય આવે ત્યારે એક દાણો ખાતરનો હોતો નથી. એટલે આજે આપણે હવે કેનાલ આવી ગઈ છે, બરાબર છે, અને ખેડૂતોએ વાવેતર પણ ચાલુ કરી દીધા છે. મગફળી છે, કપાસ છે, એવા વાવેતરો ખેડૂતોએ ચાલુ કર્યા છે, તો એક ડીએપી નો દાણો છે નહીં. એટલે આપણને એવો વિચાર આવ્યો કે એક આપણે મિટિંગ કરી નાયબ કલેક્ટરને વાકેફ કરી કે ભાઈ, આ ખાતર ક્યારે મળશે? અને રાણાભાઈ, ખરેખર એવી વાત છે કે આપણે ભચાઉ તાલુકો અને રાપર તાલુકો એ 50%માં છે અને 50%માં આખો કચ્છ છે વાવેતરની દ્રષ્ટિએ. અને માનો કે આપણને બે તાલુકામાં ઓછામાં ઓછો ખાતર મળતો હોય તો આપણને મળે છે. આપણે મહિનાની 1000 ટનની ડિમાન્ડ છે, બરાબર છે, એના સામે 250 ટન ખાલી મળે છે ખાતર. હવે ક્યારેક ક્યારેક ગાડી આવે તો એ ખાતર ખેડૂતો લગભગ 300-400 ખેડૂતો હોય અને 200 કે 250 થેલી ખાતર હોય તો એક એક થેલી ખાતરની મળતી નથી. તો ખેડૂતો ખેતરમાં કામ કરે કે ખાતર પાછળ દોડાદોડ કરે? એટલે ખરેખર આપણને સરકારને કહીએ છીએ કે મહેરબાની કરી અને તાત્કાલિક ભચાઉ અને રાપરમાં મોટામાં મોટો જથ્થો ફાળવે. મિત્રો.